ભાઈ, આ મોટું શેઠ કોણ છે?
હા, હું જ છું.
આવડું મોટું બોર્ડ ને દુકાન ને.
અરે અરે, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, હું જ છું. બોલો બોલો.
તમે મોટું શેઠ છો?
હા હા, અરે
અરે રામ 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 રામ. આ વિડીયોમાં ઓફર રાખેલી છે, દસ જણાને જે શેર કરશે, કોમેન્ટમાં મોટું શેઠ લખશે ને આપણા પેજને ફોલો કરતો હશે ને, એમાંથી દસ જણાને સિલેક્ટ કરવામાં આવશે અને મોટું શેઠ તરફથી એમને એકદમ ફ્રીમાં પ્રેમથી જમાડવામાં આવશે. આપણે કામરેજ ચોકડીથી કામરેજ ગામ જતા હતા ને, રસ્તામાં જોરદાર એક મોટું બોર્ડ દેખાણું, તો લખ્યું હતું મોટું શેઠ, અને જોયા ને ફોટા તો એમ થઈ ગયું કે અહીંયા કોઈ ખાવાની સારી વસ્તુ મળતી હશે. તો હું બનાવવાના તમારા રેસ્ટોરન્ટમાં?
અમારે અહીંયા ગુજરાતી, પંજાબી, ફેન્સી ઢોસા અને ગુ- ગુજરાતીમાં આપણું સ્પેશિયલ ઊંધિયું, આખા કાંદા, અને આપણે પંજાબીમાં મોટું શેઠનો સ્પેશિયલ ગોટાળો. પછી આપણે અહીંયા સ્વીટ કોર્ન ફેન્સી ઢોસામાં, પછી આપણે દેશી ચૂલા કહીએ કે રોટલી, રોટલા, ભાખરી. સુરતમાં ગામડાની યાદ અપાવી છે કે આપણે દેશી ચૂલામાં પણ કરું.
પણ એમને કઈ ઓફર ઓફર રાખી છે કે ખાલી એમને રેસ્ટોરન્ટ શરૂ કરવાની?
અરે ઓફર આપણે સોળ તારીખથી લગીને ત્રીસ જૂન સુધી આપણે ઓફર રાખેલી છે.
ઓફરમાં શું છે?
અરે આપણે એમાં ઓફરમાં એવું છે કે આપણે દસ ટકાથી માંડીને સો ટકા સુધીની જે ચિઠ્ઠી ઉપાડો, એમાં ચિઠ્ઠીમાં જે લખેલું આવે, પાંચ ટકા, દસ ટકા, પંદર ટકા, વીસ ટકા કે સો ટકા, એ આપણે એને આપવાના ડિસ્કાઉન્ટ.
એટલે એમાં સો ટકા નીકળે તો મફતમાં.
અરે પૂરું બિલ મફત, એક રૂપિયો પણ નહીં દેવાનો.
તો તો અમારા વ્યુઅર અમારા વ્યુઅર છે ને નસીબદાર છે, બધાને સો ટકા જ નીકળશે. ખવડાવશો ખરા ને?
અરે અરે, દિલ ખોલીને.
કેટલી તારીખ સુધી? ત્રીસ જૂન.
અરે ત્રીસ જૂન, સોળ થી ત્રીસ.
તો મિત્રો, આ જગ્યાએ પહોંચી જાજો અને મોટું શેઠ જે પ્રેમથી ખવડાવે ને આપણે ખાઈ પીને જલસા કરવાના છે, તો આવી જાજો આ જગ્યાએ.